ए मम्मी बटाटा सुधारी खासे, तू लिमडाना पान काढि दे वघार करन आखो बटाटा साकनो। साग नो ए मम्मी हां बरसे इ नहीं जो तो तू सो मना मने शांती थई लिमडाना पान गोती दे न जडता आ तर पापा नु तार भा जो भात रोटली काचू पसी ने एकलो बनाऊ पसी जाडा

જી બ્લબ બ્લબ થાતે ને તમારી ના રે ના હારવાલ મારે કામ છે એ હા જય શ્રી કૃષ્ણ મિસ યુ સોનલ કામ કરવા બેન પાહે બેહવા હા કરસુ વાહ બાકી મસ્ત છે ઈ પપ્પા મે બને છે એટલે દાઈ ની થાવા મારું એવું જ થાય છે તાર પપ્પા એવા જ છે લખન ખોટા પપ્પા આવે તમે માં ઓસા ખાવા જાવ જો હા ફાઈલ વધી ગઈ આ ને ન સો પપ્પા એ મમ્મી માર હાહુ ની સાઈસ તું પીતી ના ધરા એવી અસલ ની કરે અને એ તું ખાતી ના ધરા એવું અસલ બનાવે પણ બનાવે ને ગાડી ફમમાં હોય ને હોય ને બનાવે રાંધી નાખે મમ્મી અને જે ગાડી ફમમાં ના હોય ને તે દી તા ફેરવે ને આપને ફેરવે હાહરા તો ગામડે છે ને તો ગામડે જો હું વાડી નું દુકાન નું કામ હોય ને એટલે

નવરા થઈ જાય ને પછી માર જાવ બપોર કેડે ઈ તો તાર માર આરામ કરું ને ઠામી સરી નાખો એ હા મમ્મી તમને ખબર છે સોના લાટો દેવા આવી છે હા આવશે સોના લાવે છે એ કેમ છે બધાને સારું છે ને યસ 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 મને શું વાંધો હોય ઇફ યુ ડોન્ટ માઇન્ડ આપણે બધી ને નીચે બેસીએ બહુ મજા આવશે વાતું કરવાની હે હા હા વાંધો હાલો છે ને લ્યો કેદી ભેગી નતી થ્યું કા હા ઓ હારુ છે મને તો ઘડી કેમ લાગ્યું સોનલ કે તું તો બહુ ફેશન વાળી થઈ ગઈ પછી ના ખબર પડી ગઈ કે હાતું એમ જ છે વૈન્દ્રી બનખાને હેરી હું આલે ક્યો તો ખરી ગામમાં નવીન મને ગામમાં બસ શાંતિ છે સોનલ સોનલ ઓલી ટમું છે ને એનું જળ દેવાઈ ગયું હા જો ને ઓલી ઠિંગુડીનું શું થયું એકવાર પાછી નોતી આવી આયા નયા છે કે પાછું કયરું બીજે ક્યાં હા એની એનું કયરું રૂપલેટા રહેવાનું છે ઓહો હારુ તો કેમ સિટીમાં રહેવા જાયડું તારે શું આલે સોનલ મારે તો બસ જો છળસા છે હો આવ કાઈ કામ કરવું પડે એમ નથી મારે તો કામ વારીયું આવે હે હાસુ કે હો ના રે ના મસ્તી કરું કાઈ કામવારી ન થાવતી હું જ સુન આવડી મોટી કામવારી મને કામવારી ને કામે ના ગમે હાલકુ કરે એની ને કેલી તારે કેતી લાડવા ખવરાવા આવે જા આ વરસમાં હાર હાર માર દેર સે કાકા બાપા આવું તારે ના હો માર હોગામ કે ન થાવ મહેન્દ્રી માર તને લઈ ન જાવી હું ખાલી કઉ છું ખોટે ખોટે કોઈ દેરે નથી મારે અમાર જીજી સાથે અમાર જીજાજી મજા કરે હો એ ભોડી सारे हो कर बदे हा हो हा हरन बदे मजा हा हो मजा करे टट्टी टोडी टट्टी टोडी जरे कोई दी जाडी थई नेले बात रा हो करती है सोई बदे काय बात रा नी पण मने है गमे इतलो खाऊ जाडी नथ थाते आज वातावरण असल से वरसाद नथिन ती को बेहवान मजा आसे जावा देने बेन पण यु पाहे तो वेली पुगी गयो राखड़ी बांधवा ती आ आवी गयो रक्षा बंधन बे दी मा से आवे सारा वार बार कपी लीदा सरा के थैंक यू मुंगा माला पार्लर मा गई ती मु वार कपवा ओहो કોઈ દી ફોન નઈ મેસેજ નઈ હું કરતી હોય સમજ તું એટલે એવું કોઈ કામ ના હોય ગ્રુપમાં મેસેજ કર લઉં પછી હું હોય પર્સનલ ના કરું કોઈને ને કાઈ એની બસ જો નવરી હોય ને તો ફની બની 1 2 3 ગોવારન વિડીયો જોતી હોય કે વાસલ ના આવે હા હું પણ જોતી હોય સરસ આવે છે ડંકો વાય ગોતી નિશાન સુઈટી લાગે કા હા પેલી જો તો ઓ લખી આવે કે નહીં બધાય જોવો મને આમણી આવે છે બીજી વાત ઉપર બીજી વાત ઉપર ઘણે લગન થઈ ગયા કા ગામમાં હા આલે સંકી બસ મજા ઓ તારે હું આલે હું તો સ્કૂલે ભણાવું છું ને ખેક નિશાળ નો બેલ વાગ્યો તી તું ભણાવા જાતે લાગા યુનિફોર્મ લાગે કા કોટી વાળો હા હેલી તે તે માં રીંગ નો ફિટ કરાવી આ હારા ના લાગે દેખાય બાયણે એની કરાવી છે હવે પછી ના ના કરાવી છે હેલી તારે તો ઢીંઢા છોટલો હતો ને કપી નઈ ખા લાગે કા કપી નઈ નવરી હોય તો ના ના કામ છે કરે હોય હારું લે હું આલે બાકી તારે બસ ઓ शांति पण आम निसाडे जाता आणि या कुवारी होती तो एक बदी हा हा ही ही करती उन केवी मजा आवती का अटाळा था हो हो ना व्यस्त થઈ ગયા हां सु दिवसो होता ई तो काय ले लियो आपडे हे ने श्रावण महिना आले से तो शंकर डेरे बी असो एली भगवान ना मंदिर बी हैन का हां उई के आई तिया धुन जाऊ हां ले लियो खबर ना आपडे जीव की होती ते निसाडे रक्षा बंधन उजवानी होय सोकराव ने राखी बांधवानी होय आपडे निसाड ना तो मारे दर वक्त विशाल ने बांधवान थाती खबर याच्छे याच्छे विसल नत बांजवन थाती हाँ पस विसल के उकरतो का आच वहाँ हो ताड़ी दिये पोई तान राखडी मार पहना बन्द विवे ने अटले अटाने ते नकी इन लोगन ने थेगिया का हाँ जुलाई मा थेगिया थे थे न लोगन हाँ और बदाई

જય શિવતાવરણ તો કેવું અસલ છે કે ગમે એ કામ કરો ને પણ ધર્મ ને સામે રાખી કરવાનું ધર્મ ને કોઈ દીવું કરવાનું નહીં નહી વાત છે તારી મહાદેવ જય શિવશંકર મારા છોકરી છે કાઈ વાંધો ની બધા કામ હોય ને હેલી હું ફ્રૂટ લેતી આવી હુંકો ભગવાન ને ધરી દઈ પ્રસાદી થઈ ને બસ બધે પ્રસાદ લઈ લેવું હર હર મહાદેવ હર મહાદેવ સન લેયા મંદિર માં કાચબો કેમ રાખવામાં આવે છે જો નંદી તો એનું વાહન છે બરાબર

ને બધા એમ કેવા માંડ્યા કે કાચબામાં તો કઈ કળા જ નથી એમ કઈ આવડત જ નથી ઈ હું અહીંયા આવ્યો એમ કરીને એને બધા મારવા માંડ્યા તો કાચબાઈએ પોતાના ચારે પગ ને એનું માથું પોતાની અંદર સમાવી લીધું કાચબામા એ શક્તિ છે ને ને ઉપરની ઢાલ ઉપર બધાય પ્રહાર કરવા માંડ્યા પછી શંકર ભગવાને કીધું કે હું તો કાચબાને મારા મંદિરમાં સ્થાન આપીશ મને કાચબાની કળા ગયી કાચબામાં સંયમ છે અને મારા મંદિરમાં કોઈ ઉંચની કોઈ ભેદભાવ કોઈ કાળુ ધોળું એવું હોતું જ નથી બધાય સરખા હોય છે મારા મંદિરમાં ને આ કળા તો એક માધ્યમ છે બાકી શંકર ભગવાન એમ કે છે કે મારા મંદિરમાં આવો ને તો બધા એક સમાન છે કોઈ ભેદભાવ નહીં અને કાચબાએ કેમ પોતાનું ચાર પગ ને એક માથું અંદર સમાવી દીધું એમ ભગવાન શંકર કે કે મારા મંદિરમાં તમે આવો તો આ પાંચ વાસના છે ને એને અંદર સમાવીને જ આવું દર્શન કરવા

ગૌરી શંકરજી કે જેસી જોડી બન જાય જોડી બન જાય પ્યાર મિલ જાય फ्रेंड श्री कृष्णा हर हर महादेव काल तो रक्षाबंधन से हेलो अब आपड़े बदाई जाए हां हर हर महादेव हे प्रभु रक्षा करजे बदाईनी सनन आज मुठिया ढोकरा केवा आता मुठिया ढोकरा न असल ना आता मम्मी मारा हाहु यूंच करे जे डी बोपर रडाड भात साक रोटी करया हो ने એટલે दाल भात वईदा हो ने बटाटा न साग ने એટલે हाय जाम मुठिया मुकाय इज जाय मम्मी पूछ रिया सटके है मार हाहु जो फैशन वाला મમ્મી કેવી મજા આવી શંકર મંદિરે ધૂન ગાયું ગીત ગાયું પછી ફળ નો ફ્રૂટ લઈ ને પ્રસાદ વેચો પછી દર્શન કર્યા કેવી મજા આવી પછી આકાશવાણી ની વાર્તા કરી મીમ્યા કાય તો રક્ષા છે ને હા લેજે માંગુ હોય ના રે ના બિસાર આપડા ભાઈ માંગુ આપણે બસ આપને હારો આવકારો ઈ જ આપણે જોઈએ બીજું કાઈ ન હા ઈ વાત હતી ઓ મારી દીકરી તારી ના રૂપિયા દે લઈ લેવાય એ હા મમ્મી હાડી બતાવું તને જો ઈ તો ભૂલાઈ જ જાય છે જો મમ્મી કેવી આ એકલા સાડી છે આમ તો જો હા કેવી છે સોનલ પણ ગમી ગમે જ ને લઈ એવું કોણ સોનલ હા মোকে বদাইনে তবিযাত পানে হারান হাহ্য়ে আহ্য়েনে তবিযাত পানে হারাসাহো মোরনে জম তুকা কর্য়েসে মার নানন দাভি গ্য়ে� છે શ્રી કૃષ્ણ હોય જમા દીકરી છે શ્રી કૃષ્ણ મમ્મી સોનલ મા દીકરી મુરત જાય પછી આલો ઝડપ કરો બેન ભાઈ બે એ મમ્મી પણ આ નથી પાડો ભાઈ મારો એલા ના જોવે કેટલી ઘણી વાત કરી એલા કે તો મમ્મી કે જો તો હા બે બેન ભાઈ છે જોઈ લે મમ્મી મારી સાડી ઉખાય પણ પોઈતાજી તૈયાર એ નથ નાઈટ ડ્રેસ માં રખડે છા દે તું પેલા ને તું કે હવે સાનું મનો રે હું તૈયાર જ થઈ ગઈ છું દીવો લેવા જાવ છું હા ની તો એ બસ બસ આવ જો તો આ તૂટી પડ્યા કૂતરા વિલાડા અલે મમ્મી દીવો લાઈ થાળ ચશ્મા કાઢ મમ્મી ફોટો તો પાડ દે એ હા હા લાઈ પાડ ભૈયા

ઓહો આઈસે આઈસે હું સે ગિફ્ટ તો કે ગિફ્ટ માં સે બ્રેસલેટ ને 2000 રૂપિયા ઓહો હો એટલું બધું ન ના હોય તો જ પડે હા લે હવે થારો પગાર થઈ લાલાને થેન્ક યુ પૂસડી ની રાખડી તો દેતી એને ભાભી રાખડી દેવી પડે ને મારે પોર તો બે ભેગા આઈસે ભાઈ ને ભાભી હા પાછી રક્ષાબંધન આવશે તા આવી જાહે હા લગન માં ગાહું મારા વીરાની જન્મ તમે વેલા ફોટા ગંધીલા ફોટા પાડવાનો હોય ને એટલે કેક કેક ફાકતા જો રખડતા જ હોય આ કાઢો મમ્મી ફોટા મોકલી દેજે WhatsApp માં મારે હે ને સ્ટોરી મૂકવી છે રાખડી ભાઈ ની પોર થી ભાઈ ભાભી રાખડી એ બસ તો તઈ કેવો લાલો કા મમ્મી બાંધવા જ ના દે ડાગલા વાળી ઓલી લાઈટ વાળી રાખડી હોય ને તો જ મજા આવતી એને હા લાઈટ વાળી જ લેતી ને તું જીણકી હતી એના હાટુ હાલો সম্ কই দশ খর্না পরিবনাউজ আ ওডরজিমানন সালু হুম! মমিন কৌসু তনা করনকে হুম! মুই মামি কৌসু তনা করকে হুহু এছে কুরাবিলা ের মাদ ভুনাতি এ পেরক সাবন্ধান কিন্তুতে পাথয়ে েরে না তা দার বড়াটি বলে োটা পার্টি প আসি দারেতা তাদের তা ফোটাই টামু ক এটলে না ঘরাটা দর বাড়াটি! જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ